રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખેડૂતોને ડુંગળીએ ફરી એકવાર રાતા પાણીએ રોવડાવ્યા છે. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાને કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ખેડૂતોને સરકાર ડુંગળીના ભાવ મળે બાબતે કંઈક પગલાં લે. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. ગત ચોમાસામાં ખેડૂતોએ અતિવૃષ્ટિનો સામનો કરવો પડ્યો, બાદમાં માવઠાના મારથી ખેડૂતોને આર્થિક ફટકો પાયો અને ત્યારબાદ ખેડૂતોએ મહા મુસીબતે ડુંગળીનું માવજત કરી અને ડુંગળીનો પાક બચાવ્યો. જંતુનાશક દવા સહિત મસમોટો ખર્ચ પણ થયો, પરંતુ ડુંગળી તૈયાર થઈ અને બજારમાં વેચાણમાં આવી. ત્યારે હવે ડુંગળીના ભાવના મળતા હોવાને કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે ખેડૂતોનું કહેવું છે કે હાલ વાસ્તવિકતા કંઈક અલગ છે. ખેડૂતો મહા મહેનતે ડુંગળીનું ઉત્પાદન કર્યું, પરંતુ ડુંગળી જ્યારે બજારમાં વેચાણ અર્થે આવી ત્યારે ડુંગળીના ભાવ ના મળતા હોવાને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
નામ અને વિગત.
મારું નામ ભીખાભાઈ મેરામભાઈ લીમધરા. હું ડુંગળી ભરીને આવ્યો છું. અત્યારે કઈ પ્રોત્સાહન ભાવ મળતા નથી. ઓછામાં ઓછા 500 રૂપિયા તો મળવા જ જોઈએ ડુંગળીના ભાવ, તો જ ખેડૂતને કઈક પોષણ મળે, નકર ખેડૂતને કઈ એમાં પરવડે નહીં. સમજી ગયા?
અત્યારે કેવા ભાવ મળી રહ્યા?
અટાણે 200, 100, 150 બસ, બધી છેલ્લા 200 250 બેસે છે, પણ 500 તો મળવા જ જોઈએ, તો જ સાહેબ પૈસા મળે કઈક ખેડૂતને એમ મજૂરીને ને મજૂરીને થાય.
મળવા
કારણ ખર્ચો એવડો 15 20 17 હજારનો જ ખર્ચો આવે. તમે બધું કાયદેસરનો ખાતર બાતર નાખો ને તો 15 હજારનો ખર્ચો આવે છે.
ભાવ ઘટવાનું કારણ શું?
હવે આમાં બધું કેમ આમાં સાહેબ, આ તો માથેથી બધું છે, એ તો આપણને ખબર ન હોય ખેડૂતને કઈ એમ.
જી બાબરિયા, ધોરાજીનો ખેડૂત છું. હાલમાં જે ડુંગળીનું ઉત્પાદન ખેડૂતો દ્વારા જે થઈ રહ્યું છે એની અંદર ખેડૂતોને પૂરો ભાવ નથી મળતો. 70 રૂપિયા મણના થી 245 રૂપિયા સુધી વધીને મળે છે. આ ભાવ ખેડૂતો માટે અપૂરતો છે અને કાયમી માટે ખેડૂતો છેલ્લા 4-5 વર્ષથી આ ડુંગળીમાં નુકસાની જ સહન કરે છે અન્ય પાકોની જેમ, અને જેના કારણે ખેડૂતો આર્થિક મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ડુંગળીનો ભાવ તો ખરેખર 500 રૂપિયા ઉપર હોવો જોઈએ, જેથી કરી ખેડૂતોના ખર્ચા નીકળી ગયા અને એને પરવડી શકે. જો આને આ રીતે પરિસ્થિતિ રહી તો કાલ સવારે આ દેશના લોકોને સારું ભોજન પણ નહીં મળે, કારણ કે જો આવા નવા ભાવ રહ્યા તો ખેડૂતો કયું વાવેતર કરે? અને આ વાવેતર કરે અતિશય ઉત્પાદન એક તો પૂરતું મળતું ન હોય અને ભાવ પણ પૂરતા ન મળતા હોય તો ખેડૂતો મજબૂરીની અંદર આત્મહત્યા કરી રહ્યો.
આમાં તો પડતર પડે છે અને 50-60 રૂપિયામાં વેચાય છે ડુંગળી અહીંયા. તો અમને આમાં કોઈ હિસાબે તરિયાના ભાવે અમારે કોઈ હિસાબે પોસાતું નથી. ભાડું લે છે એટલું યાર્ડમાંથી આ મજૂરી વેણાટના પૈસા થાય છે, તો આમાં કોઈ હિસાબે પોસાય એમ નથી વેચવું.
ખર્ચો કેવડો કર્યો કાકા વીઘા દીઠ?
ખર્ચો તો વીઘા દીઠ અમે તો 15-20 હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
ભાવ કેવા મળવા જોઈએ ખરેખર?
ભાવ તો સારા મળવા જોઈએ, પણ નથી મળતા આમાં.
અંદાજે મણના કેટલા મળવા જોઈએ તો ખેડૂતોને પોસાય?
મળવા જોઈએ 300 થી ઉપર મળવા જોઈએ, તો જ અમને કઈક પડતર પડે.
નામ અને વિગત.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી યાર્ડ ડુંગળીના વેપારી. આજરોજ આવકનું પ્રમાણ ઓછું છે. કાલે આવક વધારે હતી, જેથી આજે આવક નથી આપી. માલની ક્વોલિટી વધારે નબળી છે, એના હિસાબે ભાવ થોડા ઘટ્યા છે અને સામે એક્સપોર્ટની અંદરમાં પણ એટલો ઉપાડ નથી, ત્યાં પણ ક્વોલિટી વીક છે. બધે પીઠાની અંદરમાં આવકોનું પ્રમાણ વધવાથી ભાવ ઘટેલ છે. ભવિષ્યની અંદરમાં આગળ જો માલની આવક ઓછી થાય અને ક્વોલિટી સુધરશે તો ભાવ વધશે, નહીતર આના આ ભાવ રહેશે.
સુરેશભાઈ, શું ભાવ મળી રહ્યા છે?
ભાવ હાલમાં કાલે જોઈએ તો 100 રૂપિયાથી માંડી ઉપરમાં સારી ક્વોલિટીના 400 હતા, પણ એવરેજ.